એની પાસે તો જા.
મારે માથું મારે.
કાંઈ નહીં મારે, જાય ને પાસે. એ શું કરતો ભાઈ ને?
પોદરો કાઢું.
એય, એ શું કરતો? હે, તને કેમ છો બધા? જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો અટાણે આપણે ઘરે જઈએ અને અટાણે આપણે પોલોટે જવાનું છે, કારણ કે ત્યાં ગા ને વાસડો બે ત્યાં અટાણે ગામમાં આવી ગયા છે, વાડી હતા. અને અટાણે આપણે ત્યાં જઈએ. ત્યાં પંથ ને આપણે ફઈનો છોકરો છે હિયાન, અને એ ત્યાં છે. તો અટાણે આપણે ત્યાં, હું તમને ત્યાં જઈને મળું, ત્યાં લગીને બાય. જો આ છે, ત્યાં લગીને આપણે જવાનું છે. તો અટાણે આપણે પંથ પૂગી ગયા છે. પંથને અહીંયા બેઠા છે, હિયાન ને બે રમે છે અટાણે, જોઈ લ્યો. અહીંયા બે રમે છે. ઓય પંથ, આવ. એ શું છે? એ ઓય, શું કર? હે?
બાજુમાં કુંડીની.
તો અટાણે ભેહું બાંધે બાપા અને ગા ને અહીંયા બાંધી છે. એનો વાસડો અહીંયા ક્યાં દે છે, જો વાણિયો. તો એનો વાસડો અહીંયા છે. આપણે એની પાસે જઈએ. જા, અહીંયા એનો વાસડો. એ.
એ કે.
જઈને પાસે તો જા.
મારે માથું મારે.
કાંઈ નહીં મારે, જાય ને પાસે. જા તો ખરી. હું બોલું? અહીં પાસે તો જા. જા જા, કાંઈ નહીં કરે. અહીંયા અહીંયા માથે જ જા અહીંયા.
ઉપર આમ જો, આમ.
હા, જો એમ જ. અહીંયા અહીંયા. હા, અહીં.
ઉપર ઉપર. એમ નહીં, એમ નહીં, હું આમ આમ બસ.
હા.
ચાલ ને ઊભો રે હરખો, બસ એમને ઊભો રે.
આમ જો.
આમ આમ હામું જો.
આમ જો.
બસ એમ ચાલ ઊભો.
બીક લાગે હે?
બસ.
બસ, હા.
હવે આને હામું જો.
સમજો? હા, બસ એમ.
કા તને બીક લાગતી હતી ને?
આમ જો કે કેવું ખડારું.
હે? હા, તને નતી બીક લાગતી આકડી?
હાય બટે યે આમ ક્યાં જાવ છે?
બસ. લ્યો, હવે બીક પઈ ગઈ? હે, તને કહું.
બટ યે હટ.
હે, આમ જો યુ એ યાન,
આમ જો ને હવે.
આમ જો, તને બીક લઈ વઈ ગઈ હવે?
હા બસ.
હા, બસ. અટાણે હૈયાને ગા પાસે લઈ જઈ છે. એ હું વાસલા પાસે પણ તો બાપા પાસે છે અટાણે. હાલ વાસડા પાસે, હાલ હાલ. વાસડો આકડી મારે કે નહીં મારે ને વાસડો? હે
હા
હે, વાસડો મારે ને?
યે
હે, આમ જો વાસડા કહું
યે ક્યાં જાવ છે?
લયું પણ આખડી તો બીક લાગતી હતી ને. આમ જો, આખડી કેમ બીક લાગતી હતી? હે, આખડી કા બીક લાગતી હતી?
બસ બટે
હા,
બટે
બચે હવે.
જાજો.
હા હા.
એય, એવું કરતો હે, તને ખબર છે?
લઈ લે તારા બૂટ, તારા બૂટ લઈ લે.
જોતો. એ શું કરતો ભાઈ ને?
ઓદરો કાઢું.
તો બૂટ પહેર લેતો હોય તો. હે હે, બૂટ પહેર લેતો હોય તો. તો અટાણે આપણે ઘરે આવી ગયા છે અને આવીને ડાયરેક્ટ મેળી ઉપર ચડી ગયા. અને હવે અટાણે સિનેમેટિક લઈ લો પહેલાં, પછી આ બ્લોગ આ એન્ડ કરી નાખશું. તો હવે આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરશું અને આપણી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજના બ્લોગમાં એટલું જ. આપણે બીજા બ્લોગમાં મળશું. જય દ્વારકાધીશ, જય મા મોગલ.